જ્યારે આપણું કોઈ અપમાન કરે તો આપણને શું થાય? એક તો ગુસ્સો આવે, એ સહન ન થાય એટલે બદલો લેવાની ભાવના આવે કે આ વ્યક્તિને હું ગમે ત્યારે તો સંભળાઈને જ રહીશ. એટલે આ રીતે આપણે અપમાન સહન કરી શકતા નથી. પરંતુ એક સંત તુકારામ કરીને એક મહાન સંત થઈ ગયા. એકવાર ગામના લોકોએ આ તુકારામની મસ્કરી કરી. તે મસ્કરી તે કેવા હદની! તેમનું સૌ પ્રથમ તો તેમનું માથું મૂંડ્યું, એટલે કે ટકો કર્યો. ત્યારબાદ તેમ માથા ઉપર ચૂનો ચોપડ્યો. ત્યારબાદ ગળામાં રીંગણા અને બટેટાનો હાર પહેરાવ્યો અને ત્યારબાદ તેને ગધેડા ઉપર બેસાડીને આખા ગામમાં તેની સવારી કાઢી. હવે આ સવારી તેના ઘર પાસેથી નીકળી ત્યારે તેમના પત્નીએ આ જોયું તો તરત જ તેમના પત્ની જોઈ ન શક્યા અને ઘરમાં જઈને રડવા લાગ્યા. આ બાજુ આ બધા ટીખળખોરોએ આ સંત તુકારામની મસ્કરી પૂરી કરી. ત્યારબાદ સંત તુકારામ તેઓ ઘરે ગયા. ઘરે ગયા તો તેમના પત્ની રડતા હતા. તે પૂછ્યું કે શું થયું, કેમ રડે છે? ત્યારે તેમના પત્ની કહે કે તમારી આટલી બધી ગામમાં ઇજ્જત ગઈ અને તમે હજુ મને પૂછો છો કે શું થયું? તો આ તુકારામ બોલ્યા કે ક્યાં આપણી ઇજ્જત ગઈ છે? અરે આ તો બહુ સારું થયું. તો પત્ની કહે, શું ધૂળ સારું થયું? તમારી ઇજ્જત જ ગઈ છે. તો તુકારામ કહે, તું પહેલાં શાંત થઈ જા. જો પહેલાં તો આ લોકોએ મારું માથું મુંડાવ્યું તો કેમ એમાં આપણું સારું થયું? કારણ કે ઘણા સમયથી વાળ વધી ગયા હતા, તે આ લોકોએ મફત આપણા કાપી આપ્યા. ત્યારબાદ મને માથામાં ખોડો થઈ ગયો હતો તો આ લોકોએ ચૂનો ચોપડ્યો એટલે ખોડો પણ જતો રહેશે. ત્યારબાદ મને આ ગળામાં રીંગણા અને બટેટાનો હાર પહેરાવ્યો તો આપણા ઘરમાં આમ પણ આજે શાકભાજી પૂરું થઈ ગયું હતું, તો આપણે એ 2-3 દિવસે શાકભાજી ચાલશે. અને લગ્ન વખતે આમ પણ મારી ઘોડે સવારી નીકળી ન હતી, તો આજે એ વરઘોડો રૂપે એ સવારી નીકળી ગઈ. આ સાંભળીને તેના પત્ની પણ આમ વિચારમાં પડી ગયા કે આટલી ઇજ્જત ગઈ હોવા છતાં પણ આ મારા પતિ કેવો સવળો વિચાર લે છે.